તો સુરતના મહુવાની પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવતા 7 ગામોમાં સ્થિતિ ગંભીર બની છે. આ ગામો જળમગ્ન થઈ જતા 5 રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી. બનાવની ગંભીરતાને જોતા પ્રશાસન અને પોલીસ એક્શનમાં આવ્યું. મહુવાથી ઓડચ થઈ અને અનાવલ અને નવસારીને જોડતો સ્ટેટ હાઈવે પણ બંધ કરાયો. હાઈવે બંધ કરાતા હજારો વાહનો અટવાયા. તો સુરતના મહુવાથી પસાર થતી પૂર્ણા નદીની અંદર ઘોડાપૂર આવ્યું છે. પૂર્ણા નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. મહુવાના 7 ગામમાં પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે. તો પૂર્ણા નદીના પાણી ફરી વળતા 5 રસ્તાઓને બંધ કરી દેવાની ફરજ પડી છે. તો નદીના પાણી જે રીતે ફરી વળ્યા છે, ઓડચથી અનાવલ અને નવસારી જતો સ્ટેટ હાઈવે જે છે તે બંધ થઈ ચૂક્યો છે. હાઈવે બંધ થઈ જતા વાહન ચાલકો હાઈવે ઉપર અટવાયા છે. તો 80 લોકોને સુરક્ષિત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. પૂર્ણા નદીના જળસ્તર વધતા 5 રસ્તાઓને બંધ કરવામાં આવ્યા છે. સુરતના મહુવામાંથી પસાર થતી પૂર્ણા નદીની અંદર ઘોડાપૂર આવ્યું છે અને અહીંના પાણી જે છે તે 7 ગામમાં ફરી વળ્યા છે. મહુવાના 7 ગામની અંદર પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે, ત્યારે 5 રસ્તાઓ પણ અહીં બંધ કરી દેવામાં આવ્યા છે. અહીં ગામોને જોડતા રસ્તા બંધ થઈ ચૂક્યા છે.
મહુવા તાલુકામાં રાતના 12 વાગ્યાથી 2 વાગ્યા દરમિયાન 110 mm વરસાદ પડ્યો હતો. ત્યારબાદ વરસાદ ઘટી ગયો હતો, પરંતુ ઉપરવાસમાં ઘણો વરસાદ અન્ય જિલ્લાઓમાં તાપી અને ડાંગ જિલ્લામાં જે વરસાદ ઘણો પડ્યો તેના લીધે પૂર્ણા નદીમાં અત્યારે પાણી ઘણું વધારે વહી રહ્યું છે. અત્યારે હાલમાં છેલ્લે જે પાણીની સપાટી હતી પૂર્ણા નદીની એ 44 ફૂટ સુધી ટચ કર્યું હતું. ત્યારબાદ અત્યારે ઘટી રહ્યા છે પાણી, હાલમાં 42 ફૂટ પર આવ્યું છે. ઉપરવાસમાં અમે અન્ય જિલ્લાઓમાં સંપર્કમાં છીએ, ત્યાં આગળ વરસાદ હાલમાં ધીમો છે અથવા નથી, એના લીધે આ પાણી ધીમે ધીમે ઉતરી જશે એવી અપેક્ષા છે. ઓછામાં ઓછા 7 ગામો જે કિનારાના ગામો છે જેમાં પાણી વધ્યા છે, જેના લીધે ત્યાં થોડી તકલીફ છે, પરંતુ સ્થળાંતરની જે કામગીરી હાથ ધરવી પડી છે એ આપણે 3 ગામોમાં હાથ ધરી છે. અને મહુવાની અંદર આપણે જે પ્રાથમિક શાળા છે એની અંદર ઓછામાં ઓછા 80 કુટુંબોને હાલમાં ત્યાં આશ્રયસ્થાન પર લાવવામાં આવ્યા છે. અન્ય બુદલેશ્વર ગામ ખાતે આ રીતે આપણે સ્થળાંતરની જરૂરત પડી છે. આ સિવાય તમામ ગામો જે અસરગ્રસ્ત બની શકે એવા ગામો છે એમાં આપણે લોકલ સ્થાનિક આગેવાનો અને તંત્ર જોડે સંપર્કમાં છીએ. કોઈપણ પરિસ્થિતિ ઉપસ્થિત થશે આપણે પહોંચી વળવા માટે આપણી પૂરી તૈયારી છે. પોલીસ તંત્ર, સંબંધિત ગામના તલાટી કમ મંત્રીશ્રીઓ, સરપંચશ્રીઓ, પદાધિકારીશ્રીઓ બધા આપણા સંકલનમાં રહીને આપણે કામગીરી કરીએ છીએ. રસ્તા ઓછામાં ઓછા 5 રસ્તાઓ બંધ થયા છે, જે થોડું પાણી ઉતરશે એટલે પાછા ખુલ્લા ખુલ્લા થઈ જશે.